નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે સરકારી યોજનાઓ એ લોકો સુધી પહોંચી કે નહીં. જાહેર જનતાને અત્યારે હાલ એમ કહેવામાં આવતું હોય છે આટલી આટલી સરકારી યોજનાઓ છે, આટલી આટલી સરકારી યોજનાઓ છે, આનો અત્યારે આ રીતે ઉપયોગ પણ થઈ શકે છે, તમે આનો આ ઉપયોગ કરો, ઘણો લાભ થઈ શકે છે. પણ યોજનાઓ પહોંચે છે ખરી લોકો સુધી? આજે સવાલ અત્યારે હાલ તો એટલા માટે થયો કારણ કે વિધાનસભામાં જે ગરીબોને અપાતું અનાજ હતું તેને લઈને એક પ્રશ્ન જે ઉપસ્થિત થયો હતો કે ગરીબોને યોગ્ય પ્રમાણમાં અનાજ તેમના સુધી પહોંચે છે કે નહીં. ત્યારે અગિયાર જિલ્લાનો આંકડો સામે આવ્યો હતો. અગિયાર જિલ્લામાં ગરીબોને મળતું જે અનાજ છે તે બારોબાર સગે વગે કરવામાં આવે છે તેવી બાબત સામે આવી હતી. આ તો ચલો અનાજની વાત કરી. ત્યારબાદ નલ સે જલ યોજના. નલ સે જલ યોજનાની એમ કહેવાય ગુલબાંગો ઘણી બધી પોકારવામાં આવે છે, પણ શું લોકો સુધી પહોંચી એ યોગ્ય રીતે, એ પણ એક સવાલ છે. સાથે સાથે રોડ રસ્તાને લઈને દર વખતે દાવા કરવામાં આવે છે કે ના, અમારું આ યોજના છે, અમારી જે આ જે સ્કીમ છે ઘણી ઘણી ફાયદાકારક છે, લોકો સુધી પણ અમે બધું પહોંચાડીએ છીએ, દરેક વાત કહેવામાં આવતી હોય છે. પણ શું લોકો સુધી પહોંચે છે ખરું? રોડ રસ્તાની ચલો વાત કરું તો ક્યાંક એમ જ કહેવામાં આવતું હોય છે કે ના, અમે બહુ જ સારા એવા રોડ રસ્તા બનાવ્યા, પણ એમ કહેવાય ને કે પાંચ દિવસ થાય ને ત્યાં જ તિરાડો પડી જતી હોય છે. બીજી બાજુ જ્યારે ઘરોની વાત કરવામાં આવે, મુખ્યમંત્રી એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રીની યોજના હોય, ઘર બનાવી દેવામાં આવે છે, લોકો ત્યાં રહેતા નથી અને ધૂળ ખાતા હોય છે એવા ઘર પણ છે. તેના દરવાજા ઉપર ઉધઈ લાગી ગઈ હોય છે એવા પણ ઘર હજુ પણ પડ્યા છે. હવે તેનું શું કરવાનું? ચલો અમુક અમુક ઘરમાં દરેક લોકો પહોંચી પણ ગયા, ત્યાં પછી બધું ક્યાં સીલિંગ તૂટવાની જે પરિસ્થિતિ સામે આવે છે, ક્યાંક યોગ્ય રીતે રહી શકતા નથી એવી પણ બાબત સામે આવે છે. એટલે જે જનતાની યોજના છે, પ્રજાકીય જે લાભ પહોંચાડવાની બાબત છે, પરંતુ શું યોગ્ય વ્યક્તિ સુધી, છેવાડાના વ્યક્તિ સુધી સરકારી યોજનાઓ પહોંચે છે ખરી? આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અતુલભાઈ ગામેચી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે જ અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના જે વાઇસ પ્રેસિડેન્ટ છે, સાથે સાથે જ શૈલેષભાઈ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સૌથી પહેલો સવાલ અતુલભાઈ આપને. અતુલભાઈ, સરકારી યોજનાઓને લઈને અત્યારે તો ચર્ચા કરી રહ્યા છીએ, આપના મત અનુસાર સૌથી પહેલા હું એક પ્રતિક્રિયા પૂછવા માંગુ છું કે આપના મત અનુસાર શું યોજના લોકો સુધી પહોંચી છે ખરી?
નમસ્કાર. પહેલા તો અને જે સરકારી યોજનાની આજે ચર્ચા થઈ રહી છે ત્યારે પૂરા Gujarat માં અનેક જાતના પેમ્પલેટો, પત્રિકાઓ લોકોને આપવામાં આવી રહી છે, પહોંચાડવામાં આવી રહી છે. પરંતુ જે રીતના રેશન કાર્ડનો મુદ્દો વિધાનસભામાં ગુંજ્યો કે અગિયાર જિલ્લાઓમાં અનાજ પહોંચ્યું નથી લોકોને, એકદમ સત્ય અને નગ્ન હકીકત છે. જો ગ્રામ્ય વિસ્તારોમાં આવી પરિસ્થિતિ છે તો વડોદરા શહેર, સુરત, રાજકોટમાં અનાજ લોકોને કેવી રીતે મળ્યું છે એ પણ વિચારવાનો વિષય છે. ઘણી જગ્યાએ તો ફિંગરપ્રિન્ટ દુકાનોમાં બની ગયા છે, ડાયરેક્ટ દુકાનમાં ફિંગરપ્રિન્ટથી તમારું અનાજ એ લોકો વેચી રહ્યા છે. આવા પણ નમૂના અને કેટલા કેસો દાખલ થયા છે. ઘણી જગ્યાએ આ કેસો છુપાવવામાં આવે છે, એટલે અનાજ ગરીબો સુધી પહોંચતું નથી. પરંતુ જે મળતિયા હોય, જે મોટી મોટી ઘરઘંટીઓ ચલાવતા હોય, જે લોટના વિક્રેતા હોય, એમના સુધી આ અનાજ જતું રહે છે. અનાજમાં પછી ક્વોલિટી આવતી નથી. જો કદાચ મોકલતા હોય, અમે જોયેલી છે, ક્વોલિટી આવતી નથી, મેન્ટેન થતી નથી. ગરીબો માટેનું જે અનાજ આવે છે બારોબાર ઓહિયા થઈ જાય છે. એવા અનેક આપણે ઉદાહરણ વડોદરા શહેરની પૂરા Gujarat માં જોયા છે. હવે જે સામે વ્યક્તિ બેઠા છે એ ક્યાંક ને ક્યાંક એવું કહેશે કે ભાઈ તમે ફક્ત વાતો કરો છો, પરંતુ અહીંયા અમે વાતો ઉદાહરણરૂપ દાખલાઓ પણ આપીશું. જે જે દુકાનો છે એ દુકાનો પણ ખુલતી નથી, ત્યાં પણ અનાજ વેચાણ થાય છે કે ગરીબો કે મધ્યમ વર્ગના લોકો અનાજ લઈ ગયા છે, પરંતુ અનાજમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર વર્ષોથી ચાલી રહ્યો છે. માન્ય પ્રધાનમંત્રી કહી રહ્યા છે કે અમે આટલા કરોડ પહોંચાડ્યું છે, પરંતુ એટલા કરોડ સુધી હું એમાં દસ ટકા લોકો સુધી પણ અનાજ પહોંચતું નથી. આ સીધા સીધા જે ભ્રષ્ટાચારીઓ છે, જે લોટના વિક્રેતાઓ છે, જે મળતિયાઓ છે, આ લોકો જ અનાજ ઓહિયા કરી જાય છે અને ભરપૂર લોકો કમાઈ રહ્યા છે. સરકારનું આમાં ધ્યાન છે કે નહીં ખબર પડતી નથી. જ્યારે કોઈક જાગે જ્યારે કોઈક જાગે ત્યારે પછી આ બધું બહાર આવે છે અને વિધાનસભામાં મુદ્દો આવ્યો.
સરકાર જાણ વગર ખાય.
હવે નલ સે જલ યોજના, આ વડોદરા શહેરમાં નલ સે જલ યોજના આવી, ગ્રામ્યમાં પણ આવી, પરંતુ લોકોને પૈસા ભરવા પડે છે, પૈસા ભરવા પડે છે. વિસ્તારોમાં અમે જોયું છે, એમને છે, અલગથી પૈસા આવે છે. વડોદરા શહેરમાં ટેન્કર રાજ ચાલી રહ્યું છે, હજુ પણ ટેન્કર રાજ ચાલુ છે. તો નલ સે જલ યોજના જે કહેવાય એ પૂરેપૂરી ફેલ યોજના છે. નલ સે જલ યોજનાના નામે પણ કરોડ ઉઘરાણું વડોદરા વડોદરા તાલુકામાં, વડોદરા જિલ્લામાં થઈ ગયું, કમાઈ ગયા છે. એસી, બંગલા, ગાડીઓ, સોનું, ઘરેણું બધું જ વસાવી લીધું છે. એની પણ આપણે ફરિયાદ દાખલ કરી, કામકાજ ચાલુ છે. માન્ય પ્રધાનમંત્રીની સારામાં સારી યોજના Gujarat માં જોવા જઈએ, ભારતની અંદર આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, ગરીબોનું જે ઝૂંપડું હોય એને તોડીને એને આવાસ યોજના આવાસ યોજનામાં જે નિયમો હતા કે ભાઈ આટલા બાય આટલાનો હોલ આપવાનો, આટલા બાય આટલાનો રૂમ આપવાનો, સંડાસ બાથરૂમ ગેલેરી આપવાની, એમાં એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે બાર બાય બારનો જે હોલ આપવાનો એમાં દસ બાય દસનો હોલ આપ્યો છે, આઠ બાય આઠની રૂમો આલી છે. સંડાસ બાથરૂમ તો એવા છે કે તમે બેસો તો તમારો પાછળનો ભાગ દિવાલમાં લાગી જાય. આ થઈ તો આપ્યા ત્યારની વાત. એના પછીની વાત કરીએ કે આવાસ યોજના ચાર પાંચ વર્ષમાં લોકોના સળિયા દેખાવા લાગ્યા, ઉપરથી મારી કલર તો દેખાવા નહીં, તો બહારથી તમે જોઈ શકો છો કે કલર તો પૂરેપૂરો ધોવાઈ ગયો છે. કલર શાનો માર્યો છે? એ જનતાને કલર મારી દીધો છે આ લોકોએ, ભ્રષ્ટાચાર કરી દીધો છે. એટલે આવાસ યોજનામાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. નથી પીવાના પાણીની સુવિધા, નથી ડ્રેનેજ લાઇનની સુવિધા. સ્વચ્છતાના નામે માનનીય પ્રધાનમંત્રી ઘણી સારી બાબત, પરંતુ આવાસ યોજનામાં ગંદકીના ઢગલા જોવા તમને મળશે. એટલે સારામાં સારી યોજનાઓ લાવે છે, પરંતુ જે વચોટિયા હોય, જે ગાંધીનગરમાં બેઠેલા વચોટિયા હોય, પોતાના સુરત, અમદાવાદ, રાજકોટમાં બેઠેલા વચોટિયા હોય, એમની ટકાવારી બધે ચાલતી હોય, એટલે યોજનાઓ આવે પરંતુ લાભ નાગરિકો સુધી પહોંચતો નથી. હાલમાં સારામાં સારું છે કે લારી સારા વાળાને દસ હજારની લોન આપવામાં આવે, એ ભરો એટલે વીસ હજારની લોન આપવામાં આવે, લોન છે પણ પછી એ જ લારી ગલ્લા ઉઠાઈ જવાના, એ લોકોને હેરાન કરવાના, ભરે ક્યાંથી? એટલે આપવા પૂરતી હાલે, એમાં બી સો જણે ફોર્મ ભર્યા હોય તો એમાં ત્રીસ જણ ચાલીસ જણને લોન મળે, બીજા સાઠ જણને ના મળે, પુરાવાનો કે જે પણ અભાવ હોય એના લીધે ના મળે. પરંતુ જ્યારે તમે આપી રહ્યા છો તો એનો લારી ગલ્લા પથારા ઉઠાવવાની જરૂર ક્યાં છે? જો ઉઠાઈ ગયા છો તો એ લોન ક્યાંથી ભરશે? એટલે સરકારની યોજનાઓ આવે છે પણ બધી કાગળ પર આવે છે, ભ્રષ્ટાચાર રૂપી યોજના આવે છે. હાલમાં જ વડોદરા શહેરમાં સાહેબ મસ્ત બ્રિજ બનાવ્યા હતા, બ્રિજમાં ગાબડા પડી ગયા, ત્રણ જ મહિનામાં ગાબડા પડી ગયા, ત્રીસ વર્ષ ત્રણ મહિનામાં ગાબડા પડી ગયા. એટલે કે યોજનાઓ યોજના પહેલા આવી જાય છે. ક્યાંક યોજના આવતા પહેલા એમાં ભ્રષ્ટાચાર કેવી રીતે, કયા અધિકારી કરવાનો, ગાંધીનગરમાંથી કોણ કરશે, જે તે વિસ્તાર, આ યોજનાઓ ટોટલી ફેલ યોજનાઓ છે. એના કરતા તો પહેલા જે રીતે આપણે કોઈ પણ કચેરીમાં જતા હતા, ફોર્મ ભરતા હતા અને એ યોજનાથી આપણને સાયકલ મળતી હતી, એ યોજનાથી બધું મળતું હતું. સરકારે કેમ બધું ડાયરેક્ટ લઈ લીધું? જે ઓફિસો હતી, ઓફિસોથી જે મળતું હતું સારી હતી, પરંતુ હમણાં તો ટકાવારી ચાલે, બધા કામોમાં ટકાવારી. ટકાવારીના કારણે Gujarat ના નાગરિકને જે પણ યોજનાઓ આવે છે એનો લાભ મળતો નથી. ટૂંકમાં હું જણાવું, યોજનાઓ ખાલી નામ છે.
છેલ્લો જે જે તમે બાબત જે છેલ્લી કહી કે ક્યાંક અત્યારે હાલ તો યથાર્થ પુરવાર એટલા માટે થાય છે કારણ કે ચલો યોજનાઓ હોય તો અત્યારે હાલ અમલીકરણ પણ થતું હોય, ના નહીં, ચલો અમલીકરણ થતું પણ હશે, પણ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતું નથી, એ બાબત પણ ક્યાંક યોગ્ય છે.
જી જી જી
શું કહેશો અશોકભાઈ આ યોજનાઓને લઈને?
આજે વાત કરતા હતા આપણી સમક્ષ દાખલાઓ સાથે વાત કરી એમને. તાજેતરમાં જે વડોદરામાં પુલની વાત કરી, ત્રીસ વર્ષની ગેરંટીને ત્રણ મહિનામાં ઉખડી ગયો. આ વર્ષોથી આપણે સાંભળી રહ્યા છીએ કેટલા પુલો તૂટી જાય છે, સામાન ખડાય છે, નાનકડી વરસાદમાં ખાડાઓ પડી જાય છે, રોડો ધોવાઈ જાય છે. આપણે વર્ષોથી આપણે સાંભળી રહ્યા છે. મને આશ્ચર્ય તો આ બાબત થાય છે કે સરકાર જ્યારે સરકારનું કામ શું હોય છે? સરકારનું કામ લોકો સુધી લાભ પહોંચાડવાનું હોય છે. જો ના પહોંચી શકતો હોય તો સરકારમાં રહેવાનું અધિકાર. ધારાસભામાં સવાલના જવાબમાં જે લગભગ ત્રણ કરોડથી વધુ રૂપિયાના જે છે એ સગે વગે થઈ ગયો છે રાશનની દુકાનમાં, તો આ તો આ તો સરકાર માટે ખરેખર શરમની બાબત છે. આ સરકાર સરકાર કહેવા લાયક છે કે એની મોટો મુદ્દો છે. નલથી જલની જે વાત થાય છે, હવે ત્યાં ટેન્કરો ચાલી રહ્યા છે, કેટલા ઉપર ટેન્કર રાજ છે. અમારા મિત્ર કહે છે નલથી જલ, જલથી નલ, નલથી નલ જલ, નલ જલ, નલ જલમાં જ ફસાઈ ગયા છે, કશું છે જ નહીં મેદાનની અંદર. અરે હું તો પૂછવા માંગુ છું કે પ્રહલાદભાઈ મોદી આપણા વડાપ્રધાનશ્રીના ભાઈ છે, રાશનની તમામ દુકાનોની યુનિયન પોતે પ્રમુખ છે, દર બે વર્ષ બે વર્ષની અંદર હડતાલ કરી નાખે છે. પણ આ રાશનની દુકાનોની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે, શું પ્રહલાદભાઈને દેખાતું નથી? સરકારને દેખાતું નથી? એ તો નાનકડી વાત છે યજ્ઞભાઈ. હકીકતની અંદર એક ઇંગ્લિશમાં શબ્દ છે જેનું નામ છે આઈસબર્ગ. આઈસબર્ગ એટલે જે સમુદ્રની અંદર મોટા જે બરફ હોય છે એને મોટી ટીલા આવી જાય છે તો એનો ફક્ત દસ જ ટકા દેખાય છે, નેવું ટકા તો પાણીમાં હોય છે. આજે આજે રાશનમાં જે રાશનની દુકાન સગે વગે થઈ ગયું અનાજ, એ આઈસબર્ગ છે. હકીકતમાં તો એસી કરોડ એસી કરોડ એસી કરોડની વાત કરે છે. હું તમને દાવા સાથે કહું છું કે મેં તો આજ સુધી કોઈને સાંભળ્યું નથી કે એને અનાજ મળ્યું હોય. આ બહુ ખરાબ છે. અને વડાપ્રધાન શ્રી આખી દુનિયામાં ઢંઢેરો આપી, અહીંયા નહીં બહાર પણ કહે છે, બહાર વિદેશોમાં જઈને પણ વાત કરી રહ્યા છે.
તમામ વ્યક્તિઓ સુધી અનાજ પહોંચાડીએ છીએ.
હા, પહોંચાડીએ છીએ ને. એ ભાઈ એ પોતે પોતાની પીઠ પોતે થપથપાવે છે, પોતે જાતે જે છે એ હીરો બની જાય છે અને જાતે જ બધું જે છે મેં કર્યું છું, હું કરી રહ્યો છું, બધું સારું થઈ રહ્યું છે, પાંચમા નંબરમાંથી ત્રણના નંબરમાં આવી ગઈ છે, હવે આખી દુનિયામાં નામ થઈ ગયું છે. આ પોતે પ્રધાન શ્રી આશ્ચર્યની બાબત તો આ છે. બીજા કહે તો સમજાય. આજ સુધી મેં આવા કોઈ વડાપ્રધાન આજે પોતાની ટીપ પોતે, ડોક્ટર મનમોહન સિંઘે કોઈ દિવસ એવું નથી કીધું ખાડામાં ગયેલું અર્થતંત્ર બે હજાર ચારમાં, એ બે હજાર આઠ ને બે હજાર નવમાં આખી દુનિયામાં ભયંકર મંદી હતી. અમેરિકામાં ટપોટપ, ઇંગ્લેન્ડમાં બેંકો બંધ હતી, આપણા દેશમાં એક બેંક બંધ થઈ નહીં અને વડાપ્રધાન મનમોહન સિંહ હતા, પણ કોઈ દિવસ એમને નથી કીધું. ખેર મુદ્દો આ નથી, મુદ્દો અત્યારે મોટા મોટો મુદ્દો આ છે કે ભ્રષ્ટાચારની ચરમસીમા. હું તો એમ કહેવા માંગુ છું કે આ દેશમાં રાજ્યો ભ્રષ્ટાચારમાં જો સૌથી આગળ હોય ચાર પાંચ, તો એમાં Gujarat પણ છે. તમે જોઈ શકો છો કે એક સર્વે પ્રમાણે જે સર્વે થયું છે કે ભ્રષ્ટાચાર સરકારના કયા ખાતામાં, કોઈ ખાતું સરકારનું બાકી નથી કે જેમાં ભ્રષ્ટાચાર નથી. એટલે આ જે છે રાશનની દુકાનોમાં એ સાંભળવું જોઈએ સરકારને, ક્યાં સુધી ક્યાં સુધી આ બધું ચાલશે?
બિલકુલ.
શૌચાલય, શૌચાલય, ક્યાં શૌચાલય જોયું છે તમે?
ઓકે, અશોક અશોકભાઈ અશોકભાઈ આપને રોકવા માંગુ છું. શૈલેષભાઈ, સવાલ અત્યારે લે છે કે તમે એક બાજુ એમ કહો છો કે ના, એંસી કરોડ જે લોકોને અમે જમ જે અનાજ પહોંચાડીએ છીએ, એ લોકોને બે ટંકનું ભોજન મળી રહે એ પ્રકારની વ્યવસ્થા કરીએ છીએ, જ્યારે આ રાશનની જ વાત આવે, અનાજની જ વાત આવે, એ તો આટલા વખતનું અત્યારે તો જે સગે વગે થઈ ગયું છે, તો હવે તેનું શું? કારણ કે સવાલ અત્યારે એ પણ છે ને કે તમે જ્યારે ગૃહમાં જ અત્યારે તો જવાબ આપો છો કે અગિયાર જિલ્લાઓમાંથી ચૌદ લાખ ચોપન હજાર કિલો અનાજ સગે વગે કરવામાં આવ્યું છે, જેમાં બે કરોડ સત્તાવન લાખની કિંમતનો જથ્થો સગે વગે કરવામાં આવ્યો છે, એવી વિગતો સામે આવતી હોય ત્યારે સવાલ ચોક્કસથી થતો હોય કે જો તમે વસ્તુઓ પહોંચાડો છો તો હવે જાય છે ક્યાં?
આઈસબર્ગ.
મારો અવાજ આવે છે?
જી
યજ્ઞભાઈ, નિર્માણ પ્રતિષ્ઠિત પરથી મારે સ્પષ્ટ વાત કરવી છે. અતુલભાઈએ પણ એમની મનમાની ની વાત કરી, અશોકભાઈએ પાર્ટીને બચાવવા માટેના પ્રયત્નો કર્યા અને ખોટે ખોટી વાત નથી પડવું, પણ ડોર ટુ ડોર જે ડોર સ્ટેપ ડિલિવરી જે થાય છે, ડી ટુ ડી જે ડોર સ્ટેપ ડિલિવરી જે જે થાય છે, એ ગોડાઉનમાંથી માલ આવે અને એ જે રેશન કાર્ડની દુકાન છે ત્યાં જાય, દીનદયાળ ગ્રાહક ભંડારમાં ત્યાં છે ગ્રાહકોમાં ગ્રાહકો પાસે. હવે એમાં એસી કરોડ પરિવારો જે છે આખા દેશમાં છે, એમાંથી Gujarat માં જે છે એ સત્તર હજાર દુકાનો મારફતે સત્તર હજાર દુકાનો મારફતે બોતેર લાખ જે કુટુંબો છે એને અને ત્રણ કરોડ ને ચોપન લાખ જે જનસંખ્યા છે એને મફત અને વિનામૂલ્યે અનાજ જાય છે. પંચ જે ખોટું થયું છે એ ખોટું જે જેને કહેવાય કે સોશિયલ મીડિયાના ઉપયોગ કરી અને જે ઇન્ટરનેટને અત્યારે જે પ્રકારનું હાઈટેક જમાનો છે એ પદ્ધતિથી જે અંગૂઠો મારવાનો હોય એ અંગૂઠાના નિશાન પણ બીજાના લઈ લીધેલા અને જે ગ્રાહકોને ખબર નથી એ રીતે કરેલું એ સ્વીકારીએ છીએ, પણ એના ઉપર પગલા લીધા છે. એમાં ચાર જણની ધરપકડ પણ કરી અને છ જણની જયારે ધોળકામાં થયું એમાં પણ ધરપકડ કરી છે. અમે કહીએ છીએ અમારી ક્યાંય ભૂલ હશે, ત્રુટિ હશે, સ્વીકારીએ છીએ. આખરે માનવીઓ છીએ, ક્યાંય અધિકારી કોઈ રેશન કાર્ડ ની દુકાન અથવા તો કોઈ જે તજજ્ઞ છે કોઈ સોશિયલ મીડિયાનો ને આજે અત્યારે જે હાઈટેક જમાનો જે છે ઇન્ટરનેટનો, એમાં રેશન કાર્ડ ધારકો અનાજ લેવા ન આવ્યા હોય અને એક એપ્લિકેશન એ ડાઉનલોડ કરી અને ખોટો અનાજ જાય છે એવું સાબિત મકવાણાજી કરીને અધિકારી ગયા છે, પુરવઠાના અધિકારી ગયા છે ને ત્યાં એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે અને એના ઉપર પાસના જે પગલાઓ લેવાના છે તમામ પગલાઓ લીધા છે. અને Gujarat માં ટોટલ જે અનાજનો આવી રીતે બગાડ થયો છે, સડી અથવા તો કઈ તકલીફ થઈ છે, તે બધાને જો પ્રિવેન્શન ઓફ બ્લેક માર્કેટિંગ, કાળા બજાર રોકવાનો જે કાયદો છે એ જ આમાં લગાવ્યો છે. એટલે મારે એ કેવું છે, હું બીજી એક પણ વાત કરી દઉં કે હમણાં યોજનાઓની વાત થતી હતી, એસી કરોડ પરિવારને મફત અનાજ આપીએ છીએ, એની સાથે સાથે ચાર કરોડ લોકોને મકાન પણ ફાળવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના માત્ર પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના છે, એમાં પિસ્તાલીસ પોઈન્ટ એકાવન કરોડ લોકોને એ લાભ મળ્યો છે. એ પ્રધાનમંત્રી ફસલ વીમા છે, એનો દસ કરોડ લોકોને લાભ મળ્યો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ છે, એમાં અધ અધ અઢી લાખ કરોડ લોકોને લાભ મળ્યો છે. અને જે ખેડૂતોને સબસિડી આપવાની વાત છે ખાતરમાં, એમાં અધ અધ અઢી લાખ કરોડને સબસિડી આપી છે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે, એમાં અઢી કરોડ જે જે ચોત્રીસ કરોડ મુદ્રા યોજનામાં લાભ મળ્યો છે. પ્રધાનમંત્રી માતૃ વાત્સલ્ય છે, એમાં અઢી કરોડ મહિલાઓ જે ગર્ભવતી મહિલાઓ છે લાભ મળ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારણે રોજગારી આદિવાસી વિસ્તારમાં પ્રાપ્ત થઈ છે. ઉજ્જવલા યોજનાના કારણે તેર કરોડ મહિલાઓને ગેસ સિલિન્ડર છે. અને સ્કિલ India થી India થી મેક ઇન India થી, ડિજિટલ India થી, રામ મંદિરથી, ત્રણ આત્મનિર્ભર ભારતથી પણ લોકો અવગત છે ને એનાથી પણ લોકોને લોકોમાં એક પાવર આવ્યો છે.
જોઈ શૈલેષભાઈ, ઓકે okay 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 શૈલેષભાઈ શૈલેષભાઈ હું એ આખી આખી બધા ઉપર હું ચર્ચા કરવા દઈશ તો મારા અડધો કલાકનો સમય ઓછો પડશે.
ઉજ્જવલા યોજનાથી છત્રીસ કરોડ એલઈડી આપેલા છે. અને મારે એ કેવું છે, નહીં
શૈલેષભાઈ, મને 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 ખાલી એ એક વાતનો એ એક વાતનો એક વાતનો મને જવાબ આપો શૈલેષભાઈ, એક જ બાબતનો.
ના, એ આખી યોજના છે ભાઈ, કથા માંડવી પડે, કથા.
તમે કહો છો આ ચોત્રીસ કરોડ અહીંયા પહોંચ્યા, પછી પેલું અઢી કરોડ લોકોને બધું મળ્યું, અડધી તો કઈ યોજના હતી, અડધી મને પણ યાદ નથી અત્યારે તો. પણ મને મને મારે એક વસ્તુ મારે તમને શૈલેષભાઈ પૂછવી છે. ચલો તમે આ બધું આપ્યું, બધી યોજનાઓ પહોંચી, આ તમે જ વિધાનસભામાં એમ કહો છો કે આટલો અનાજનો જે જથ્થો હતો એ સગે વગે થઈ ગયો, તો પછી હવે એનું શું? એટલે આ તો ખાલી એક પેલું કે ને, આ તો એક ટ્રેલર છે, આ તો આ તો એક આ તો એક નમૂનો છે, અને આવું તો ઘણી બધી જગ્યાએ થતું હશે.
એ જૂઠું બોલે છે. વિધાન
નલ સે જલ યોજનાની વાત કરીએ
આવું વાંચવું
વિધાન
તો છેવાડાના
ને જમીન પર જમીનની હકીકત
વિધાનસભામાં સરકાર જૂઠી
વ્યક્તિને
અલગ છે સાહેબ, આખી
બોલી છે.
પણ અત્યારે હાલ તો પાણી મળતું
જમીનની હકીકત અલગ છે.
જો ભાઈ, જો અશોકભાઈ વચ્ચે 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 નહીં, પાછા વળી જાઓ.
નથી. તેને અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ
યજ્ઞભાઈ જે પૂછે છે એનો જવાબ આપીશ.
નહીં, સરકાર જૂઠી બોલે છે વિધાનસભામાં તમારા કયા પ્રમાણે.
અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ. એટલે જો તમે યોજનાઓ આપો છો, લોકો સુધી પહોંચાડો છો, તો અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ કેમ થાય છે? તમે એમ કહેતા હતા કે ના, વચેટિયાઓને અત્યારે હાલ તો અમે નહીં રહેવા દઈએ, બધું લોકો સુધી અમે પહોંચાડીશું, તો આ વચેટિયાઓ લઈ જાય છે એનું શું?
જો લઈ ગયા છે ને એ જે કઈ વિધાનસભાના ફ્લોર પર આવ્યું છે એ તો આપણે સ્વીકારવું જ જોઈએ ને. એના માટે મેં કહ્યું એમ પગલા પણ લીધા છે ને હાલ, અને જે પ્રકારે ધોળકામાં થયું હતું એ બનાવ બન્યા હતા, અને એ પછી જે પ્રકારે એફસીઆઈ ના ગોડાઉનમાંથી માનો કે વેરહાઉસના ગોડાઉનમાં જઈને વેરહાઉસના ગોડાઉનથી જે પ્રકારે ડી ટુ ડી થી ગ્રાહક સુધી પહોંચે છે, એમાં કોઈએ પણ ખોટું કર્યું છે ને જેણે ખોટું કર્યું છે એવા ચાર જણને પકડ્યા છે ને છ જણને પાછા પકડ્યા છે. એની ઉપર પાસાથી લઈ અને જે ખોટું અનાજ જે ગુનો છે એવા બધા જ ગુના. અને મારે એ કેવું છે કે આ ચાર કરોડ ગરીબોને પાકું મકાન આપ્યું એ શું યોજના નથી? અગિયાર કરોડ પરિવારોને નળ સે જળ આપ્યું એ શું યોજનાનો લાભ નથી?
ઘર બનાયા હતા તમે એક જગ્યાએ, એ ધૂળ ખાતા હતા, દરવાજા ઉધઈ ખાતા હતા, એનું શું?
પચીસ કરોડ લોકોને નહીં ગરીબીમાંથી ગરીબી બીપીએલ યાદીમાંથી યજ્ઞભાઈ બીપીએલ યાદીમાંથી પચીસ કરોડ લોકોને બહાર કાઢવાનું કામ આ સરકારે કર્યું છે. એસી કરોડ લોકોને અનાજ તો આપ્યું છે, પણ પચાસ કરોડ લોકોનું જનધન ખાતું ખોલ્યું છે. એના સીધા ડીબીટી ના મારફતે સીધા ગ્રાહકો પાસે અને યોજનાનો લાભ લાભાર્થી સુધી પહોંચે છે. રાજીવ ગાંધી કહેતા હતા કે હું એક રૂપિયો મોકલું છું ને પંદર પૈસા પહોંચે છે.
ઓકે શૈલેષભાઈ, ઓકે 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 ઓકે,
એ પ્રકારની પંદર પૈસા વાળી સરકાર નથી ભાઈ, આ તો
ચાલો, okay okay
શૈલેષભાઈ,
Narendrabhai મોદીની સરકાર છે.
okay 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 Ashokbhai, okay okay okay
સો એ સો ટકા રકમ લાભાર્થીના ખાતામાં ડીબીટી ના
હા,
okay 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 Shaileshbhai, okay okay
માધ્યમથી ઓનલાઈન આવે છે.
હું તો હું તો હું તો
okay Ashokbhai, Ashokbhai એમણે તો એમ કહ્યું કે તમે તો પંદર પૈસા ક્યાંક અત્યારે તો મોકલતા હતા, અમે તો આખે આખો રૂપિયો અમે તો મોકલાઈએ છીએ. એ બાબતથી તમે કેટલા સહમત છો?
<laughs> હવે હવે જો શૈલેષભાઈની વાત સાચી માની લઈએ આપણે તો રામરાજની તો જરૂરત નથી. રામરાજ આવી ગયું છે આપણા દેશમાં. કોઈ માણસ દુખી છે જ નહીં, બધા સુખી છે, બધાને બધું મળી રહ્યું છે. કેવી યોજના મોટી મોટી, મકાનો ને આ ને તે ને પાણી ને અનાજ બધું મળી રહ્યું છે. પોપટ ભૂખ્યો નથી ને પોપટ પોપટ ભૂખ પોપટ ભૂખ્યો નથી ને પોપટ નથી ને બધું આ ચાહો જલાલી છે આખા દેશમાં.
રામ મંદિર, રામ મંદિર, રામ મંદિર આવ્યું.
મોદી સાહેબ ભગવાન છે ને આપણે એના એ છે ને હાય હાય વાહ શૈલેષભાઈ વાહ, કેવા આંકડાઓ તમે રજૂ કરો છો યાર.
વાહ ભાઈ વાહ.
આંકડા બનવું જોઈએ, ભાજપ છોડીને આંકડા શાસ્ત્રી બનીને તમારે ઇકોનોમીમાં નામ કમાવવું જોઈએ શૈલેષભાઈ. આવા આંકડાઓ તમે મૂકો છો. તમે તમે થોડા ખ્યાલ તો કરો, હકીકત સમજવાની કોશિશ તમે કરો. જમીનની હકીકત છે, લોકોને હકીકતમાં કેટલાક જિલ્લાઓની અંદર એ વાત જવા દો. બે દિવસ પહેલા તમે જુઓ, સરકારે પોતે કબૂલ કર્યું છે, હું નથી, સરકારે ધારાસભામાં કબૂલ કર્યું છે કે Gujarat માં આજે સોળસો થી વધુ સ્કૂલો એવા છે કે જેમાં એક જ ટીચર છે, એક જ શિક્ષક છે. અત્યારે ત્રીસ વર્ષના શાસન પછી તમે તમે વાંચો.
એક શિક્ષક શા માટે હોય એ તમને ખબર છે?
નહીં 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 હવે તમે સાંભળો યાર, એ સરકારે
અમુક શાળાઓમાં પંદર શિક્ષકો છે, અમુક શાળાઓમાં વીસ શિક્ષક છે, એટલા વિદ્યાર્થીઓ.
શૈલેષભાઈ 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 હવે જુઓ,
એક શિક્ષક એટલે એટલા જેટલા વિદ્યાર્થીઓ એટલા જ એ એક શિક્ષક થી જે ચાલતું હોય એટલા માટે હોય છે.
હવે વચ્ચે નહીં, હવે હવે વચ્ચે નહીં બોલો યાર.
તમારે એમાં એમાં જોવું પડશે.
એક જ મિનિટ, એક જ minute Shailesh, let him complete, please please please.
શૈલેષભાઈ,
Ji Ashokbhai.
સાંભળવાનો થોડા હિંમત રાખો. આ હું નથી કેતો, આ આંકડાઓ છે ભાઈ, આ આંકડાઓ છે કે એક જ શિક્ષક છે અને કેટલીક શાળાઓ તો જર્જરિત અવસ્થામાં આજે છે, ઝાડ નીચે અત્યારે ભણાવવામાં આવે છે. બે હજાર તેર હજાર વર્ષ જૂનો જમાનો લઈ આવ્યા છે ભાજપવાળા. અત્યારે ઝાડ નીચે લોકો છોકરાઓ છે નાના નાના બેઠે છે. મધ્યાહન યોજનાની અંદર જમવાનું છોકરાઓને મળી રહ્યું નથી. આ બિચારે એક એક લાખ આશા બહેનોને, આશા વર્કરને, આંગણવાડી બહેનો એક બે વર્ષથી આંદોલન કરે છે, એમની પગાર વધારતા નથી. એટલે ટૂંકમાં આજે Gujarat ની અંદર હાલત બહુ ખરાબ છે.
Okay okay અશોકભાઈ, અશોકભાઈ okay okay
હકીકત સમજવાની કોશિશ કરો. છેલ્લે એક મુદ્દો કહીને વાત પૂરી કરું છું કે તમે આ પણ જુઓ કે કેન્દ્ર Gujarat સરકારની કેન્દ્ર સરકારની છપ્પન યોજનાઓ, ફિફ્ટી સિક્સ પ્લાનિંગ, છપ્પન યોજનાઓના આંકડા પ્રમાણે લગભગ તેત્રીસ ટકા પૈસા, થર્ટી થ્રી એમનું ફંડ જે છે તેત્રીસ ટકા પૈસા પાછા મોકલવામાં આવે છે.
okay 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 જી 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 ઓકે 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 શૈલેષભાઈ, તો આ તમે યોજનાઓ તો બનાવો છો પણ લોકો સુધી પહોંચતી નથી.
એનો ઉપયોગ કર્યો આ સરકાર છે.
આ બધા જે આંકડાઓ સામે આવે છે એને તો પણ પછી અત્યારે તો એક્સેપ્ટ કરવા પડે ને પછી શૈલેષભાઈ, એવું નહીં કે એના બધું બધું સારું થઈ ગયું છે, બધું જ અત્યારે પેલું એમ કહેવાય ને કે રોડ રોડ રસ્તા બહુ જ સારા એવા બની ગયા છે, કોઈ એમાં ખાડા પડશે નહીં, એ પ્રકારની પરિસ્થિતિ નહીં.
નથી, પોપટ તરસતો નથી,
તમારે ક્યાંક સ્વીકારવું તો પડશે ને. આ તમે સોળસો ને છ જે શાળાઓ છે એમાં એક જ શિક્ષક છે. ચલો અમુક અમુક અમે સમજી શકીએ છીએ કે ના પેલો એ જ એ પ્રમાણેની થતી હોય કે ક્યાંક રિટાયરમેન્ટની પણ બાબત સામે આવતી હોય છે, તો સામે તમે એટલા શિક્ષકો લો ને. તમે જ્યારે બ્રિજ બનાવો છો પાંચ દિવસ ભાઈ તમે પેલું તિરાડો પડી જાય છે, રોડ બનાવો તો ખાડા પડી જાય છે, એનું કરવાનું શું? અમુક અમુક હજુ પણ એવા ઘર છે કે જ્યાં કોઈ રહેવા નથી આવ્યું, માત્ર માત્ર એમને એમ જ બનાવી દેવામાં આવે છે. એટલે શૈલેષભાઈ દસ જ સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ.
યજ્ઞભાઈ, આપણે જાણીએ છીએ, તમે હમણાં વાત કરી કે એક જ શિક્ષક સોળસો ને છ શાળાઓ છે, એમાં જે પ્રકારે એક શિક્ષક જે આટલા વિદ્યાર્થી હોય તો એક શિક્ષક હોય, એક શિક્ષકનું જ ત્યાં જરૂરિયાત હોય એવી તમામ શાળાઓ છે. એ તમારે એ અશોકભાઈને જોઈ લેવાની જરૂર છે. અને મકાન બનાવ્યા છે ને, એ મકાન જે જે બનાવ્યા છે એ મકાનની ગુણવત્તા પણ ચકાસી લેજો અતુલભાઈ. એ મકાન માનો કે ક્યાંય ભૂલ હશે, અમે સ્વીકારીએ છીએ. આખરે માનવ માત્ર ભૂલને પાત્ર, અમારી ભૂલ હશે, મિસ્ટેક હશે, ક્ષતિ, તો અમે માફી માંગવા પણ તૈયાર છીએ ને અમારી ભૂલ સ્વીકારવા પણ તૈયાર છીએ.
પોપટ.
પરંતુ જે રીતે આપણા વૈશ્વિક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ ડબલ એન્જિનની સરકાર ચલાવી રહ્યા છે, ત્યારે યોજના મોસાળે જમણ હોય અને માં પીરસતી હોય એ પ્રકારનો ઘાટ સર્જાણો છે. અને આજે જ વધારે મળી રહ્યું છે. નથી કેતું કે ઊંટનું મોઢું માળવા તરફ જ હોય. આજે વડા Gujarat ના છે નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે Gujarat ને ન ભૂતો ન ભવિષ્ય, ભૂતકાળમાં કોઈ વડાપ્રધાન શ્રીએ Gujarat ને આટલું નથી એટલું Gujarat ને આપ્યું છે, તો આપણે સ્વીકારવું પડે. પરંતુ જેમાં ક્યાંય ભૂલ ચૂક હશે તો અમે
Okay okay okay
cylinder Gas
સ્વીકારીશું, સુધારીશું.
okay okay okay
શું કે ભાઈ
ચારસો આપી દો ને,
okay okay
road
gas
શૈલેષભાઈ, અશોકભાઈ, આ
ખાડા પડે, ગાડી હોય તો
શૈલેષભાઈ,
બંનેને રોકવા માંગુ છું.
પંચર પડે, પણ કઈ ગાડી વેચી થોડી નખાય?
Okay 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 Shaileshbhai, Shaileshbhai, okay okay Shaileshbhai, okay.
તો કઈ હોય જ નહીં તો શું થાય?
Atulbhai, તમે એક સામાજિક કાર્યકર્તા છો, દરેક લોકો સુધી તમે પણ પહોંચ્યા છો.
ગેસ સિલિન્ડર આપી દો ને Gujarat ને.
શૈલેષભાઈની બાબતને આપ કઈ રીતે જુઓ છો?
શૈલેષભાઈ બોલવામાં ખૂબ જ સરસ છે અને સારું વક્તવ્ય આપ્યું છે, પરંતુ જે રીતના અમે જમીની હકીકત છે, જમીની હકીકતમાં માયા પ્રધાન આવાસ યોજના જે બની છે પચીસ ત્રીસ વર્ષ સુધી આવાસોને કંઈ થવું ના જોઈએ. વર્ષમાં આવાસ ખખડી ગયા છે, કોર્ટમાં કેસ ચાલુ થઈ ગયા છે. જો સિલિન્ડરની વાતો કરતા હોય, લોકો સિલિન્ડર ઘરની બહાર મૂકી દીધા છે, ગેસના ચૂલા સળગાવતા ચાલુ થઈ ગયા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરતા હોય તો ત્યાં ગાડી લોકોની જમીનો લઈ લીધી છે, હજુ લોકોને જમીનો બી નહીં મળતી, વળતર બી નહીં મળ્યું, નોકરીઓ વગરના ફરી રહ્યા છે.
મળતો
નલ સે જલની યોજનાની વાત કરતા હોય, લોકો સુધી પાણી નથી પહોંચ્યું, પરંતુ દારૂ બધાના ઘરે પહોંચી જાય છે. રોજે ક્યાંક ને ક્યાંક નવા ફતવા લાવવામાં આવે છે, પણ ફતવા પ્રમાણે કામ થતું નથી. આ તો માન્ય પ્રધાનમંત્રીને જોઈને તમને બધા મત, બાકી અપક્ષમાં ઉભા રહો તો પાંચસો મત તમારા કોઈના ના આવે. કે જયારે નગરસેવક હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, માન્ય પ્રધાન ચહેરો છે એના લીધે તમે બોલી પણ કબૂલો છો કે પ્રધાનમંત્રી તો અમે છે ને પ્રધાનમંત્રીને અમે પણ માનીએ છીએ કે ભારતના પ્રધાનમંત્રી છે, વૈશ્વિક પ્રધાનમંત્રી છે, પરંતુ પ્રધાનમંત્રીના હાથ નીચે, મંત્રીના આંખો નીચે આજે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો
અતુલભાઈ, ટૂંકમાં કહેજો પ્લીઝ. ઓકે
એને જોતા નથી, એને જોતા નથી.
છે, જે લોકોને વાયદા વચન મળી રહ્યા છે, અનાજ નથી મળી આપવાનું છે.
ઓકે ઓકે તો હવે જોવાનું એ સરકારી યોજનાઓ હવે લોકો સુધી ક્યાંક પહોંચી નથી, એ ક્યારે યોગ્ય રીતે પહોંચશે તેને લઈને તો સવાલ એ થાય છે, જ્યારે ગરીબોનું અનાજ અત્યારે તો સગે વગે થઈ જતું હોય, લોકોને ક્યાંક પાણી હજુ સુધી છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતું ના હોય, એ હવે ક્યારે આગામી સમયમાં પહોંચશે તે તો આવનારો સમય જ બતાવશે. શૈલેષભાઈ, અતુલભાઈ અને અશોકભાઈ, ત્રણ આભાર અમે સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.